સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા ગત વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય તેજસ્વી તારલા સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સુરત સહિત જિલ્લામાં વસતા જુદા જુદા બ્રાહ્મણ સમાજના વિદ્યાર્થીઓને વિશેષ સન્માનિત કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓના શૈક્ષણિક વર્ષ 2023-24માં શિક્ષણ, રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રમાં સિદ્ધિઓ હાંસલ કરી હોય તેવા બ્રહ્મ સમાજના 111 વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. આ વર્ષે તેજસ્વી તારલાઓના સન્માન સામે યુપીએસસી સહિતના સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરી શક્યા હોય તેવા માર્ગદર્શન સાથેનો કાર્યક્રમ રાખ્યો હતો. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરતના પ્રમુખ જયદીપભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે તેજસ્વી તારલાઓના સન્માન સમારોહનો મૂળ હેતુ વિદ્યાર્થીઓને જીવનમાં આગળ વધારવાની પ્રેરણા મળી રહે, ઉપરાંત વિદ્યાર્થીઓમાં બ્રાહ્મણોનું મહત્વ સમજાય અને બ્રહ્મત્વ જાગે તે માટે તેમને આપવામાં આવેલા સન્માન પાત્ર અને ટ્રોફી વિશેષ સંસ્કૃત ભાષામાં આપવાની થીમ રાખી હતી.
આજ રોજ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરત દ્વારા સુરત શહેરમાં જે બ્રાહ્મણના બાળકો ધોરણ 10 અને 12માં ઉચ્ચ શ્રેણીએ પાસ થયા, જેમ કે ધોરણ 10માં 80% ઉપર અને 12મામાં 70% ઉપર તથા ગત વર્ષ શૈક્ષણિક વર્ષે ધોરણ 9થી 12માં રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રે જેમણે જિલ્લા સ્તરથી ઉપર જે સિદ્ધિ હાંસલ કરી છે તેવા કુલ 111 બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. મૂળ તો બ્રહ્મ સમાજ હોય એટલે સંસ્કૃત એ વિષય સાથે એક પૌરાણિકતા અમે એની સાથે સંકળાયા રહ્યા છીએ અને અમારા દરેક કાર્યક્રમમાં અમે સંસ્કૃત થીમ પર જ અમે આ કાર્યક્રમો યોજીએ છીએ. જેમ કે આજે જે બાળકોને અમે સન્માનપત્ર આપવાના છે તે પણ અમે સંસ્કૃતમાં બનાવ્યા છે અને સરળ એકદમ ભાષામાં, જે કોઈ પણ જોઈ શકે તો એને ખૂબ જ વાંચી શકે, સમજી શકે એવી સરળ સંસ્કૃત ભાષામાં બનાવ્યા છે. સાથે જે મહેમાનો અહીંયા આવ્યા છે એમને પણ અમે સન્માનપત્ર જે આપીએ છીએ તો એ પણ અમે સંસ્કૃત થીમ પર લીધા છે. ખાસ કરીને સન્માનપત્રમાં અમે બેકગ્રાઉન્ડમાં વેદ રાખ્યા છે. વેદ એ એવી છે કે આપણું પૌરાણિક વેદ છે. બ્રાહ્મણ એટલે વેદોક્ત કહેવાય, વેદપાઠી કહેવાય. તો આ અમારી મૂળભૂત જે અમારી જે પદ્ધતિ છે એને જાળવવા માટે અમે એક વિનમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ.